ભરૂચ જિલ્લા સહિત ઝઘડિયા તાલુકામાં બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે નદી નાળા છલકાયા છે તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા મુખ્ય ધોરીમાર્ગ રસ્તો બંધ થયો હતો. ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરની શાસ્ત્રીનગર, રાજેશ્વરી સોસાયટી અને જ્યોતિનગર, ગોકુલધામ સોસાયટી સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. સોસાયટીના મકાનોમાં વૃદ્ધ અને બાળકો સહિત ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે રાજપારડીના દોઢસો જેટલા મકાનોમાં પાણી ભરી વળતા લોકો ઘરોમાં ફસાયા હતા. ઘરોમાં ફસાયેલા લોકોની મદદ માટે રાજપારડી ગ્રામ પંચાયતના સભ્યો અને તલાટી સહિત પોલીસની ટીમ, સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. રિપોર્ટર ઇરફાન ખત્રી, VATSALYAM SAMACHAR, ભરૂચ.